નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાયનો સારાંશ, સત્તરમા અધ્યાયનું માહાત્મ્ય ફળ અને શ્રીમદ ભગવદ્ ગીતાનું માહાત્મ્ય. તો આવો સૌપ્રથમ સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાયનો સારાંશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અર્જુન, મનુષ્યમાં સાત્વિકી, રાજસી અને તામસી આ પ્રમાણે ત્રણ પ્રકારની શ્રદ્ધા રહેલી છે. જેવું મનુષ્યનું અંતઃકરણ શુદ્ધ એવી મનુષ્યની શ્રદ્ધા હોય છે. સાત્વિક મનુષ્યો ઇન્દ્ર આદિ દેવોનું, રાજસી મનુષ્યો રાક્ષસોનું અને તામસી મનુષ્યો ભૂત પ્રેત આદિનું પૂજન કરે છે. સાત્વિક મનુષ્ય બળ સુખને રુચિવાળા, રાજસી કડવા ખાટા દુઃખ શોક રોગ પેદા કરનાર આહાર, જ્યારે તામસી વાસી દુર્ગંધવાળા અને અપવિત્ર આહાર પસંદ કરે છે. દેવ, બ્રાહ્મણ, આચાર્ય અને વિદ્વાનનું પૂજન, પ્રદક્ષિણા, નમસ્કાર આદિ શારીરિક તપ, સત્ય, પ્રિય, હિતકારી બોલવું અને વેદાભ્યાસ એ વાણીનું તપ, મનની પ્રસન્નતા, સંયમ અને હૃદય શુદ્ધિ એ માનસિક તપ કહેવાય છે. કર્તવ્ય ભાવથી દાન કરવું તે સાત્વિક, ફળને લક્ષ્યમાં રાખી અને કચવાતા મને થતું દાન રાજસી, અપાત્રોને અને અપમાનપૂર્વક થતું દાન તામસ દાન કહેવાય છે. અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ જે કંઈ કરવામાં આવે છે તે અસત કહેવાય છે. તે અહીં કે પરલોકમાં કલ્યાણકારક થતું નથી. મિત્રો, હવે સત્તરમા અધ્યાયનું મહાત્મ્ય ફળ કહું છું, તે આપ સૌ શ્રદ્ધાપૂર્વક સાંભળો. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને ગીતાજીના સત્તરમા અધ્યાયના મહાત્મ્ય ફળ વિશે તેમણે પૂછા કરતા હોવાથી નીચે મુજબની કથા કહી સંભળાવી. ખડગબાહુને એક પુત્ર હતો, તેનું નામ હતું દુશાસન. એક સમયે એક હાથી ગાંડો થયો, છતાં રાજાના નોકરે રાજાએ ના કહેવા છતાં સવારી કરી. આથી ગાંડા હાથીએ એ નોકરને ઉંચકીને ફેંકી દઈ પગ નીચે કચડી નાખ્યો. આ નોકર પછીના જન્મમાં હાથી થયો. આ હાથીને સિંહણદ્વીપના રાજાએ ખડગબાહુને ભેટ રૂપે આપ્યો. તે હાથી અહીં આવતા તેને પૂર્વજન્મનું સ્મરણ થયું. તે મનમાં અને મનમાં ઉદ્વિગ્ન રહેવા લાગ્યો. થોડા દિવસ પછી તે હાથી માંદો પડ્યો. તે માટે ઘણા ઉપચાર કરવા છતાં તે સાજો ન થયો. એવામાં એક બ્રાહ્મણ રાજદરબારમાં આવ્યો. રાજાએ પોતાના હાથીની માંદગીની વાત આ બ્રાહ્મણ સમક્ષ રજૂ કરી.
બ્રાહ્મણ વિદ્વાન હતો, તે કંઈક સમજી ગયો. તેણે હાથી પાસે જઈ ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ કરી તેને મંત્રેલ પાણી છાંટ્યું. આમ કરવાથી હાથી તરત જ મરણ પામ્યો અને તેને લેવા માટે આકાશમાંથી અપ્સરાઓ સાથે વિમાન આવ્યું. આ વિમાનમાં અપ્સરાઓ તેને વૈકુંઠ લોકમાં લઈ ગઈ. રાજા તો આ બધું જોઈ દિગ્મૂઢ થઈ ગયો. તેણે બ્રાહ્મણને આ બાબતમાં પૂછતા બ્રાહ્મણે જણાવ્યું કે આ બધો પ્રતાપ ગીતાજીના સત્તરમા અધ્યાયના પાઠનો છે. હું દરરોજ નિત્યપણે ગીતાજીના આ સત્તરમા અધ્યાયનો પાઠ કરું છું, જેનાથી મેં મંત્રેલ પાણી હાથી પર છાંટતા હાથીનો ઉદ્ધાર થયો અને તે વૈકુંઠ લોક પામ્યો. આ સાંભળતા રાજા પણ ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ નિયમિતપણે અને પૂરી શ્રદ્ધા સાથે કરવા લાગ્યો. સમય વીતતા તે રાજાનું મૃત્યુ થયું. તે રાજા પણ વૈકુંઠ લોક પામ્યો. ગીતા માહાત્મ્ય. ધરતી માતા બોલ્યા, હે ભગવાન, હે પ્રભો, હે પરમેશ્વર, પ્રારબ્ધને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય તે અંગે જણાવો. આથી શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે છે તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે. તે કર્મથી લેપાતો નથી, તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થો રહે છે. ત્યાં બધા દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાળો તથા ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે શીઘ્ર સહાયક થાય છે. જ્યાં ગીતાનો વિચાર, ભણવું, ભણાવવું કે શ્રવણ થાય છે ત્યાં હે પૃથ્વી, હું સદાય વસું છું. હું ગીતાના આશ્રયે રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા એ અતિ અવર્ણનીય પદોવાળી, અવિનાશી, અર્ધમાત્રા તથા અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મરૂપિણી ને પરમ શ્રેષ્ઠ વિદ્યા છે, એમાં સંશય નથી. તે ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ, તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના અઢારે અધ્યાયનો જપ કરે છે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે ને પછી તે પરમપદને પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ ગૌદાનના પુણ્યને પામે છે, એમાં સંદેહ નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ મળે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયાગનું ફળ પામે છે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પણ પાઠ કરે તો તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈને ચિરકાળ સુધી વસે છે.
હે પૃથ્વી, જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે મન્વંતર સુધી મનુષ્યપણાને પામે છે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે કે એક અથવા અડધા શ્લોકનો પાઠ કરે છે તે અવશ્ય દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય પશુ આદિનો અધમદેહ ન પામતા મનુષ્યદેહ પામે છે. તે ત્યાં ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે. ગીતા એવો ઉચ્ચાર કરતો મરણ પામે તે વ્યક્તિ સદગતિ પામે છે. ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તત્પર થયેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે. જે અનેક કર્મો કરી ગીતાના અર્થનો વિચાર કરે છે તેને જીવનમુક્ત જાણવો અને મરણ પછી તે પરમપદને પામે છે. ગીતાનો આશ્રય કરીને જનક આદિ અનેક રાજવીઓ પાપરહિત થઈ લોકમાં ગવાયા છે અને પરમપદ પામ્યા છે. જે ગીતાનો પાઠ કરી મહાત્મ્યનો પાઠ કરતો નથી તેનો પાઠ નિષ્ફળ જાય છે અને એવા પાઠને માત્ર શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મ્ય સહિત જે ગીતાનો પાઠ કરે છે તે તે ફળ પામે છે ને દુર્લભ ગતિ મેળવે છે. સૂતજી કહે છે, હે ઋષિઓ, મેં તમને ગીતાજીનું સનાતન મહાત્મ્ય જણાવ્યું. તે ગીતાજીનો પાઠ કર્યા પછી જે આ મહાત્મ્યનો પાઠ કરે છે તે ઉપર કહ્યું તે ફળ પામે છે. ઇતિ શ્રી વરાહપુરાણે ગીતા મહાત્મ્યમ સંપૂર્ણ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.